નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ aajnasamachar. ધોળકા તાલુકાના કોઠ બેગવા રોડ ઉપર સર્જાયો અકસ્માત. બાઇક અને રોયલ બુલેટ વચ્ચે ગમખવાર અકસ્માત સર્જાતા એકનું મોત. કોઠથી બેગવા તરફ રોડ સેન્ટ જોસેફ સ્કૂલની સામે સર્જાયો હતો અકસ્માત. પ્રાથમિક માહિતી મુજબ જે બાઇક ચાલક છે તે કોઠ ગામના હોવાનું સામે આવ્યું છે અને રોયલ બુલેટ ચાલક તે ધોળકા તાલુકા ભવનપુરા ગામના હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અકસ્માતમાં બાઇક ચાલક ચંદ્રકાંતભાઈ પરસોત્તમભાઈ મેરિયાનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે રોયલ બુલેટ ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક સવાર અન્ય એક ગંભીર રીતે ઈજાઓ પહોંચતા તેને હાલ અમદાવાદ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. અકસ્માતની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Head office Halla Bol News.